જે સંસ્કૃતિમાં ઈશ્વર માટે સખા ભાવ છે, એ દરેક સંબંધોની નજરથી ઈશ્વરને જોવામાં આવે છે. જે સામાન્ય માનવીય સંબંધો છે, કોઈ મિત્ર માની શકે, કોઈ પ્રેમી માની શકે, કોઈ બાળક માની શકે, એટલા ભાવ અને દ્રષ્ટિકોણથી ઈશ્વરને જોવામાં આવે. જ્યાં ઈશ્વર જાતે આવીને કહે કે તું મારા પર છોડ, તારા યોગ અને ક્ષેમનું વહન હું કરીશ. જ્યાં જીવનની મેન્યુઅલ બુક છે, એક એવી મેન્યુઅલ કે જે જિંદગીમાં છેલ્લા વર્ષોમાં મોક્ષ માટે વાંચવાનું પુસ્તક નથી ને વાંચવાથી મોક્ષ નથી મળતો, જિંદગીની ખૂબ શરૂઆતમાં જેને સમજવાથી જિંદગી કેવી રીતે જીવવી એની સમજણ મળે છે, એવી શ્રીમદ ભગવદ્ ગીતા કે જે 5000 વર્ષ પહેલા કુરુક્ષેત્રના મેદાનમાં કહેવાઈ. આજે ગીતા જયંતિ છે અને આજના દિવસે એવા સમાચારો સામે આવે કે યુવાનો હતાશ થઈ રહ્યા છે, નિરાશ થઈ રહ્યા છે પરિસ્થિતિથી, તો સમજવાનું કે ફરી એકવાર આપણે જરૂર પડી છે સંસ્કૃતિનું પોષણ કરવાની. નમસ્કાર, આપની સાથે હું Devanshi. ગીતા જયંતિની ખૂબ શુભકામનાઓ. શરૂઆતમાં ગુજરાતના સુગમ સંગીતના જગત માટે એકદમ દુઃખદ સમાચાર. પુરુષોત્તમ ઉપાધ્યાય, જે સ્વરોત્તમ રહ્યા, જે સર્વોત્તમ રહ્યા, એમનું મૃત્યુ થયું છે. મુંબઈથી એમના મૃત્યુના સમાચાર સામે આવતાની સાથે જેટલા લોકો એમની સાથે સંકળાયેલા છે અને જે લોકો એમના ચાહક રહ્યા છે એ એમને અંજલિ પાઠવી રહ્યા છે. આખા દિવસમાં આજે સમાચારનું કેન્દ્ર શું રહ્યું? સમાચારનું કેન્દ્ર હતું મેન ટુ. સોશિયલ મીડિયા એક્સ પર આ ચારેય બાજુ ટ્રેન્ડ થઈ રહ્યું હતું. મેન ટુ એ મી ટુનું એક નવું વર્ઝન છે જે આપવામાં આવ્યું. મી ટુ, જે સ્ત્રીઓ શોષણનો શિકાર બની હોય એમણે મી ટુ, હું પણ આ શોષણનો શિકાર રહી છું જીવન દરમિયાન, એમણે આ ચળવળનો એ હિસ્સો બન્યા હતા. હવે મેન ટુ એટલે લખાઈ રહ્યું છે કેમ કે ભારતના પુરુષો કહી રહ્યા છે કે અમે પુરુષો છીએ અને આ દેશમાં અમને પણ જીવવાનો અધિકાર છે. કોઈ પણ કાયદો હોય એ શોષિત અને વંચિતની તરફેણ કરતો હોય, સ્વાભાવિક છે, અને એટલે જ કાયદો આપણે ત્યાં તટસ્થ નથી, કાયદો સ્ત્રી તરફી છે. એ સ્ત્રીની તરફેણમાં બનાવવામાં આવ્યો છે. એ તરફેણમાં એટલે બનાવવામાં આવ્યો કે કોઈ સ્ત્રી છે કે જે પહોંચી નથી શકતી અદાલત સુધી, પોલીસ સ્ટેશન સુધી, કોઈને કોઈ રીતે જો એ હેરાન થાય છે તો કાયદો એની મદદ કરે. પણ કાયદો ઉપચાર છે, કાયદો હથિયાર નથી. આટલી સામાન્ય સમજ આપણે આજે પણ ભારતીય નાગરિકોમાં નથી પહોંચાડી શક્યા. કાયદો એ હથિયાર નથી કે આપણે ધારીએ એને ગમે ત્યારે એને વાઢી દેવાના. કાયદો એ ઉપચાર છે. એક એવો કિસ્સો કે જે ખૂબ ચર્ચામાં છે, અતુલ સુભાષ નામનો એક 34 વર્ષનો એઆઈ એન્જિનિયર, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું કામ કરે, બેંગ્લોરમાં એની નોકરી, ખૂબ માતા પિતાએ ખૂબ ભરોસા સાથે એને ભણાવ્યો, બેંગ્લોરમાં એ નોકરી કરે, ત્યાં શિફ્ટ થયેલો. અતુલના લગ્ન ઉત્તર પ્રદેશમાં નિકિતા સિંઘાનિયા સાથે થયા. 2019માં હજી લગ્ન થયા. એમને ઘરે 4 વર્ષનું એક સંતાન છે. લગ્નને માત્ર 5 વર્ષ થયા. 5 વર્ષમાં ડિવોર્સ તો ફાઇલ થઈ ગયા. એવા તો આપણે ત્યાં અનેક કિસ્સા જોવા મળે કે હજી હાથની મહેંદીનો રંગ ન ઉતર્યો હોય ને છૂટાછેડા થઈ જાય. એક્સ્ટ્રીમ કિસ્સા તો ત્યાં સુધી જોવા મળ્યા કે લગ્ન થયો ને જમણવારમાં બબાલ થઈને ત્યાં છૂટા થઈ ગયા. આવા કિસ્સાઓ આપણે સાંભળી રહ્યા છીએ, પણ આ કિસ્સો એટલો ખતરનાક છે કે અતુલ સુભાષ હવે આ દુનિયામાં નથી. અતુલ સુભાષને લગ્નના 5 વર્ષ થયા, ડિવોર્સ કેસ ચાલી રહ્યો હતો. છેલ્લા 2 વર્ષમાં 120 તારીખ ભરી ચૂક્યો છે અતુલ.
120 તારીખ ભરીને થાકી ચૂકેલા, કંટાળી ચૂકેલા અને ન્યાય વ્યવસ્થામાં ભ્રષ્ટાચાર જોઈ ગયેલા અતુલે નક્કી કર્યું કે હવે આ જિંદગીમાં જિંદગી નહીં જીવી શકે, દુનિયામાં નહીં રહી શકે. અને એટલે જ એણે 40 પાનાની એક નોટ લખી, પોતાનો 1.5 કલાકનો એક વિડીયો રેકોર્ડ કર્યો અને એ વિડીયોમાં એમણે 12 મુદ્દા મૂક્યા. એ 12 મુદ્દામાં એમણે અપીલ કરી છે કે એ 12 મુદ્દામાં એમની આ છેલ્લી ઈચ્છાઓ છે ને એને સાંભળવામાં આવે, આ વિડીયોને સાબિતીની જેમ વાપરવામાં આવે. અતુલ મૃત્યુ સુધી કેમ પહોંચ્યો? શું કામ એ 34 વર્ષનો યુવાન છે એને મોતને ભેટવું પડ્યું? શું કામ એ જિંદગીની જંગ હારી ગયો? એનું કારણ એ માત્ર પત્ની ખરાબ મળીને પત્ની સાથે સંઘર્ષો થયા અને વિખવાદ થયા અને છૂટું પડવું પડી રહ્યું છે અને દિલ તૂટી ગયું છે એટલે નથી મર્યો, પણ એ માણસ કંટાળીને મર્યો કે કાયદો જ એની સામે પડ્યો છે. કાયદો જ જ્યારે તમને પહેલી જ નજરે તમે ગુનેગાર જ છો એમ માની લે અને તમને હદથી વધારે પ્રતાડિત કરે ને માત્ર તમને પ્રતાડિત ન કરે, તમારા કારણે તમારા માતા પિતા પર પણ કેસ થાય અને ખૂબ ઘરડી ઉંમરે માતા પિતાને જેલમાં જવાનો વારો આવે ત્યારે શું કરશે માણસો? આપણી પાસે એ જવાબ નથી. અન્યાય સહન કરી રહેલા કોઈ પણ વ્યક્તિને જ્યારે આ પ્રશ્ન પૂછવામાં આવે એટલે સ્ત્રીઓનો એક ખૂબ મોટો હિસ્સો, એટલે કોઈ પણ સરકાર આમાં બહુ વધારે છેડા એટલે નથી કરતી. 498 એમાં દહેજના કાયદામાં આ કાયદો એવો છે કે જે સ્ત્રીઓ પર થતા અત્યાચાર અને શોષણ સામેના કાયદામાં સ્ત્રીએ કહી દીધું કે આણે મારી સાથે આ કર્યું એટલે પછી એ પૂરું, તમારે એ માની જ લેવાનું છે. અને કોર્ટમાં જે વ્યક્તિ જેના પર આરોપ લાગ્યો છે આખી જિંદગી સાબિત કરતા કરતા થાકી જાય કે મેં આમાંથી કશું જ નથી કર્યું, પણ છતાંય એ જ્યાં સુધી નિર્દોષ સાબિત ન થાય ત્યાં સુધી એની સાથે ગુનેગાર જેવું વર્તન કરવામાં આવે ને જે વર્તન વર્ષોના વર્ષ ચાલે. વિમેન રાઇટ એક્ટિવિસ્ટ છે એ પણ આવા કિસ્સાઓમાં જો મૌન સાધી લેશે તો એમનાથી મોટું દુશ્મન સમાજ માટે કોઈ સાબિત નહીં થાય. એ આવા કોઈ પણ કિસ્સામાં જ્યારે મળેલા કાયદાનો અને મળેલા તમને જે હથિયાર મળ્યું છે, ઉપચાર જે મળ્યો છે, એનો જો તમે ખોટો ઉપયોગ કરો છો અથવા આજુબાજુ પણ કોઈ વ્યક્તિ ખોટો ઉપયોગ કરી રહ્યું છે તો એ લોકોની સૌથી પહેલી જવાબદારી બની જાય છે જે લોકો માટે આ કાયદો બન્યો છે. આવા કિસ્સાઓમાં સ્ત્રીઓની સૌથી પહેલી જવાબદારી છે કે એ ખુલીને સામે આવે અને આવી અનેક સ્ત્રીઓ છે. પુરુષો માટે લડતી સંસ્થાઓમાં સૌથી વધારે સંસ્થાઓ સ્ત્રીઓ ચલાવી રહી છે અને એટલે છોકરીઓને જનરલાઇઝ કરવાનો વિષય નથી. આપણી આસપાસ અનેક સમસ્યાઓ ઉગી રહી છે. છોકરાઓ લગ્ન કરવા માટે તૈયાર નથી થતા, છોકરીઓ પણ લગ્ન કરવા તૈયાર નથી થતી, લગ્ન એ બોજો લાગી રહ્યો છે, સંસ્થા તૂટી રહી છે. આ બધા જ જે પ્રશ્નો છે એની વચ્ચે નવો પ્રશ્ન એ છે કે પુરુષો આવી ઘટનાઓ પછી પ્રશ્ન કરે છે કે લગ્ન કેમ કરીએ? એવા શિખર ધવન જેવા ક્રિકેટરથી માંડીને અતુલ સુભાષ જેવા કિસ્સાઓ આપણી સામે છે કે બાળક પેદા થાય પછી જાણે બાળક પર માત્ર માતાનો અધિકાર હોય ને પિતાને કોઈ જ લેવા દેવા નહીં, એ રીતે સૌથી પહેલા બાળકને દૂર કરી દેવામાં આવે. એ ઇમોશનલ અત્યાચાર છે જે એના પર થાય છે, વર્ષોના વરસ થાય છે અને કોઈ એને નથી બચાવી શકતું. તમારી પાસે ગમે તેટલી સંપત્તિ કેમ ન હોય, તમારે કરોડો રૂપિયા એલિમોનીના નામ પર, ભરણ પોષણના નામ પર એ સ્ત્રીને આપી દેવાના હોય છે. જો તમે સમાનતાની વાત કરો છો તો ન્યાયનો મતલબ બદલો નથી હોતો.
ન્યાયની વ્યાખ્યા કોઈ જ સંવિધાનમાં ક્યાંય એવી નથી હોતી કે ન્યાયનો અર્થ એ થયો કે સદીઓથી તમારું શોષણ થયું, હવે તમારો વારો, તમે શોષણ કરો, તમે ખોટા કેસ કરો, તમે એમને હેરાન કરો. ન્યાયનો મતલબ કોઈ પણ સંજોગોમાં બદલો લેવો નથી, નથી ને નથી જ. ન્યાયનો મતલબ છે કે ફરીથી અન્યાય ન થાય એ વાતની ખાતરી મળે. ન્યાયનો મતલબ છે અન્યાયની સંભાવનાઓમાંથી માણસોને બહાર કાઢવા. આ એવી આર્ગ્યુમેન્ટ મળે છે કે સદીઓ સુધી સ્ત્રીઓનું શોષણ ને બધું થયું ને બિચારી વર્ષોથી સહન કરતી આવી અને તમારા પર માંડ આવા 10-20% કેસ બને છે, એમાં તમે થાકી ગયા, એમાં હેરાન થઈ ગયા. કોઈ પણ હેરાન શું કામ થવું જોઈએ? એ સ્ત્રીએ શું કામ ને પુરુષ પણ શું કામ? સ્ત્રી પર થતો અત્યાચાર ને એનું શોષણ હવે એનું નોર્મલાઇઝેશન થઈ ગયું છે સમાજમાં, એની સામે આપણે લડવાનું છે. આજે અનેક ઘરમાં બાટલા ફાટે છે, આજે અનેક ઘરમાં સ્ત્રીઓ અગ્નિસ્નાન કરે છે, આજે અનેક સ્ત્રીઓ છે કે કેનાલમાંથી એની લાશ મળે છે સાસરિયાના ત્રાસથી. એકદમ લગ્નની શરૂઆતમાં કેટલીય દીકરીઓ છે જે ઘરે પાછી જ નથી આવતી. એ રૂઢિગત માન્યતાઓ છે જેમાં એવું કહેવામાં આવે છે કે દીકરીને ગાય દોરે ત્યાં જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. એ ગઈ, એના પછી એની લાશ ઘરે આવે પણ એ ઘરે ન આવે. આવી રૂઢિગત માન્યતાઓ છે. એ 40-50 વર્ષની અનેક સ્ત્રીઓના ઘા એ તમાચાના સાક્ષી છે જે સહન કરીને એમણે પરિવારને ટકાવી રાખ્યો છે. અને એમણે વર્ષોથી સહન કર્યું એનો મતલબ બિલકુલ એ નથી હોતો કે એ દીકરીને એવું કહે કે હવે તારે સહન કરાવડાવવાનું છે. વર્ષોથી સહન કરીને થાકેલી સ્ત્રીઓએ પોતાની દીકરીને એ શીખવવાની જરૂર છે કે અમે ભોગ બન્યા છીએ શોષણનો, અત્યાચારનો, ખોટા આરોપોનો, ચારેય બાજુથી આવેલી સમસ્યાઓનો. તને અધિકાર મળ્યો છે, સ્વતંત્રતા મળી છે, ખુલ્લું આકાશ મળ્યું છે, તો સહન સ્ત્રીઓએ બિલકુલ નથી કરવાનું, પણ એમણે સહન પણ તો નથી કરાવડાવવાનું. અતુલની સાથે જે થયું, અતુલ સુભાષની સાથે, કોઈની સાથે કેમ થવું જોઈએ? એ પણ તો કોઈકનો દીકરો છે. અતુલ સુભાષ પર એમના પત્ની દીપિકા સિંઘાનિયા, નિકિતા સિંઘાનિયાએ કેસ તો કર્યો, એના પછી એમના માતા નિશા સિંઘાનિયા, એમના સાળા, એમના કાકા, એ બધા જ લોકો સતત પ્રતાડિત કરવા માંડ્યા. 3 કરોડ રૂપિયાના ભરણ કુપોષણની માગણી કરી. અત્યાર સુધીમાં લાખો રૂપિયા તો ઓલરેડી લઈ લીધા હતા. એક વખતે કંટાળીને જ્યારે અતુલ સુભાષે એવું કહ્યું કે આમને આમ ચાલ્યું તો હું મરી જઈશ, હું આ બધું ક્યાંથી આપીશ, તો એના પછી ફોન કરીને કહ્યું કે કેમ ભાઈ, તું તો મરી જવાનો હતો ને, મર્યો નહીં? મરી જા તો મારે શાંતિ, તો તારામાંથી મને પૈસા મળશે, તારા મા બાપ મરશે તો એમાંથી એ પત્નીને એક ભાગ હોય તો એ ભાગ પણ મને મળશે. એક છોકરી પોતાનું ઘર છોડીને જાય, છોકરીઓ માટે આ બહુ મોટી સમસ્યા છે કે એમનું ઘર કયું? અમુક જિંદગીના અમુક વર્ષ એટલે 25-30 વર્ષ સુધી એક ઘરમાં રહેવાનું, એને પોતાનું ઘર માનવાનું, પછી એ ઘર અચાનક જ એનું નથી રહેતું, એણે એક બીજા ઘરમાં જવાનું છે. આપણે એ સંઘર્ષ હંમેશા જોયો, એ સ્ત્રીનો, એ દીકરીના સંઘર્ષ પર બહુ બધી વાર લખાયું પણ ખરું અને લોકો એના વિશે બોલ્યા પણ ખરા. એ પરિવારનો પણ તો એક સંઘર્ષ છે કે એક 25-30 વર્ષનું એક તૈયાર માણસ જેની સાથે એને કોઈ જ સંબંધ નથી, એ તમારા ઘરમાં આવે છે ને એને તમે એની ચાવી આપી રહ્યા છો, અથવા એને તમે બધું જે આપી રહ્યા છો કે નહીં, આજથી આ ઘર તારું અને આ ઘરમાં તારે આ બધો જ વહીવટ અથવા વ્યવહાર કરવાનો છે. એ પણ તો એક સંઘર્ષ છે કે જે દરરોજ થતો હોય છે. લગ્ન વ્યવસ્થા વર્ષોથી કોમ્પ્રોમાઇઝીસ પર ટકેલી છે. બધું જ ફૂલ ગુલાબી ચિત્ર કોઈ લગ્નમાં ક્યારેય નથી હોતું.
અને એટલે જ જો બધું જ ફૂલ ગુલાબી ચિત્ર હોત તો કોઈ પણ બાજુ થોડા ને થોડું બધાએ સહન કર્યું છે. એ સહન કરવાની એક સીમા હોય છે અને એ સીમા પતિ પત્નીએ જાતે નક્કી કરવાની હોય છે. આ પ્રશ્ન લગ્ન વ્યવસ્થા, પતિ પત્નીનો વ્યભિચાર, એમાં થતી સમસ્યાઓ, થતા ડિવોર્સીસ એનો નથી, પણ છૂટાછેડા તો બંનેના થઈ રહ્યા છે ને. તમે ભણેલા ગણેલા છો, તમે સક્ષમ છો, તમારી સાથે બધું જ છે જે પૂરતું છે, તો બાળક પર ખાલી સ્ત્રીનો અધિકાર શું કામ? પુરુષ જ માત્ર અપરાધી શું કામ? એને ગુનેગારની જેમ શું કામ જોવાનો? એની સાથે એવું વર્તન શું કામ કરવાનું કે એણે 1.5 કલાકનો વિડીયો બનાવીને મરી જવું પડે? અતુલ સુભાષે જે 12 માંગણીઓ કહી છે પણ તમારી સામે મૂકવી છે. બેંગ્લોરમાં કેસ દાખલ થઈ ગયો છે અને બેંગ્લોરમાં એમના આખા પરિવારની સામે કેસ દાખલ કરવામાં આવ્યો છે. અતુલ સુભાષ જે માંગણીઓ મૂકી રહ્યા હતા એ માંગણીઓના મુખ્ય મુદ્દાઓમાં સૌથી મહત્વનો મુદ્દો એ હતો કે કેસ ઉત્તર પ્રદેશમાં ન ચલાવવામાં આવે. સૌથી મોટી સમસ્યા ન્યાય વ્યવસ્થાની છે. એમણે આરોપ લગાવ્યો છે યુપીના જજ રીટા કૌશિક પર. એમણે કહ્યું છે કે એમણે એમની પાસે લાંચ માગી અને એ લાંચ હતી કે ભાઈ તારે કેસમાં ટૂંકમાં જલ્દી પતાવવો હોય કે બચવું હોય કે કંઈ પણ કરવું હોય તો આટલા લાખ રૂપિયા આપવા પડશે, અને અતુલે પૈસા ન આપી શક્યો તો પછી અતુલની આ હાલત છે. અતુલે મૃત્યુ એટલે પસંદ કર્યું છે કેમ કે એમણે કહ્યું છે કે હવે હું થાકી ગયો છું, હતાશ થયો છું અને કદાચ મારા મૃત્યુથી એક સંદેશ મળશે. એમણે શું છેલ્લી 12 ઈચ્છાઓ છે એ જાણીએ આપણે. પહેલી છે કેસની સુનાવણી લાઈવ થવી જોઈએ આખા કેસની, જેથી ન્યાય વ્યવસ્થા વિશે લોકોને ખબર પડે. 2, સુસાઇડ not અને વિડીયોનો પુરાવા તરીકે ઉપયોગ કરવા દેવામાં આવે. 3, રીટા કૌશિક જે ઉત્તર પ્રદેશમાં જજ છે એ કદાચ પુરાવા સાથે છેડછાડ કરી શકે એમ છે. મારો અનુભવ કહે છે કે બેંગ્લોરની અદાલતો યુપી કરતાં વધારે સારી છે, કાનૂનને માનનારી છે, તો કેસ અહીંયા કર્ણાટકમાં ચલાવવામાં આવે. 4, બાળકની કસ્ટડી મારા માતા પિતાને આપવામાં આવે જેથી એનો ઉછેર વધારે સારા સંસ્કાર સાથે થઈ શકે. 5, મારા મૃતદેહ નજીક મારા પત્ની કે એમના પરિવારના લોકોને ન આવવા દેવામાં આવે. 6, અસ્થિ વિસર્જન ત્યાં સુધી ન કરાય જ્યાં સુધી એમને સજા ન મળે, અને જો કોર્ટ મારા પત્ની અને એમના પરિવારના લોકોને નિર્દોષ જાહેર કરે છે તો કોર્ટની બહાર ગટરમાં અસ્થિ ફેંકી દેવામાં આવે. 7, આ લોકોને મહત્તમ સજા આપવામાં આવે, કેમ કે મારા પત્ની જેવા લોકો જો બહાર રહેશે તો એ સમાજના બીજા દીકરાઓને પણ હેરાન કરશે. 8, ન્યાય વ્યવસ્થા જાગે અને મારા ભાઈ અને માતા પિતાનું હેરેસમેન્ટ બંધ કરે. નવમી ઈચ્છા છે ગુનેગારોને સજા આપવામાં આવે અને એમની સાથે કોઈ જ પ્રકારનું નેગોશિએશન, સોદો ન કરવામાં આવે. 10, મારા વાઈફ ઉર્ફ એમણે નાઈફ, નાઈફ એટલે ચપ્પુ એવું લખેલું છે, કે જો એ જાહેર ન કરે કે એમણે ખોટા કેસ કર્યા છે તો એને કેસ પાછો ખેંચવાની પરવાનગી પણ ન આપવામાં આવે. 11, મને ભરોસો છે કે મારા વાઈફ હવે કોર્ટમાં મારા બાળકને લઈને આવશે, જેથી કોર્ટ ઉદાર બને, જે અત્યાર સુધી એ નહોતી કરતી, તો એને આ ડ્રામા કરવાની અનુમતિ ન અપાય. અને 12, જો આજ હેરેસમેન્ટ ચાલુ રહે તો મારા માતા પિતાને પણ ઈચ્છા મૃત્યુ મળી જાય. ચાલો માતા પિતા અને પતિને મારી જ નાખીએ અને દેશની ન્યાય વ્યવસ્થાનો કાળો સમય આપણે સામે લાવીએ. આ પ્રશ્ન દેશની ન્યાય વ્યવસ્થા સામે છે, એટલા માટે સામે છે કેમ કે ખૂબ સહન કર્યા પછી 2020નો એનસીઆરબીનો ડેટા અમારા દર્શકે અમને શેર કર્યો, એમાં કોર્ટના ટ્રાયલ છે, 18,967 કેસ કોર્ટમાં ગયા, એમાંથી 14,340 લોકો છૂટ્યા, એમાંથી 3,425ને સજા થઈ છે.
આ જેટલા કેસીસ છે, પોલીસે ખોટા કેસ એમ કરીને ક્લોઝ કર્યા એવા 5500 કેસ છે. અને તમે વિચારો કે આ 5500 છોકરાઓની જિંદગી કઈ હાલતમાં ગઈ હશે. ભરણ પોષણ એ માત્ર સમાનતાની આપણે જ્યારે વાત કરીએ છીએ, આપણે એવું કહીએ છીએ કે સ્ત્રી પુરુષના સમાન અધિકાર છે. સમાન અધિકારમાં એવું છે કે ઘરના કામમાં પણ જો પુરુષ તમને મદદ કરી રહ્યો છે, એ દરેક વખતે તમારી સાથે કદમથી કદમ મિલાવીને આગળ ચાલી રહ્યો છે, તો જ્યારે છૂટાછેડા જેવી બાબત આવે ત્યારે ભરણ પોષણમાં એટલી સહમતિ કેમ ન સધાઈ શકે કે તમારે એ સમજવું પડે કે જો તમે ખૂબ સરસ નોકરી કરી રહ્યા છો, તમે ઇનફ કમાઈ રહ્યા છો, તમારી કમાણી એટલી છે કે જો બાળક તમારી પાસે આવે છે તો તમે એનું પોષણ કરી શકો એમ છો, તો તમારે 3 કરોડ રૂપિયા કેમ માંગવા પડે છે? એ છોકરો ક્યાંથી આપતો આટલા કરોડ રૂપિયા? અને આપી દેતા પછી એ સીધા એના મા બાપ પર કેસ કરવાના. એમના સસરા જે લગ્નના 6 મહિનામાં જ મૃત્યુ પામ્યા હતા, એમના પત્ની સિંઘાનિયાએ એવો આરોપ પણ લગાવ્યો, નિકિતા સિંઘાનિયાએ, કે એમના પિતાની દહેજની સતત માગણી થતી હતી એટલા માટે એમનું ટેન્શનમાં મૃત્યુ થઈ ગયું છે. આવા આરોપ જ્યારે લાગે ત્યારે કેસ વધારે સ્ટ્રોંગ બની જતો હોય છે. ઉપરથી જજ પર જ્યારે લાંચ લેવાનો આરોપ લાગે ત્યારે ન્યાય વ્યવસ્થા પરથી ભરોસો ઉઠી જાય છે. આવા અનેક કિસ્સાઓ છે. ઉપરથી અત્યારે સમય એ આવ્યો કે પુરુષોને એવું શીખવીને એવી જનરેશન હવે આવી રહી છે કે જે સ્ત્રીનું સન્માન કરવાનું, આદર કરવાનું, એને સમાન માનવાની એ રીતે મોટી થઈ રહી છે, એ મોટા થઈ રહ્યા છે છોકરાઓ. અને છોકરાઓ મોટા થાય છે ત્યારે એવી છોકરીઓને સામે જુએ છે કે જે છોકરી સાથે લગ્ન થયા પછી એમને ખબર પડે છે કે છોકરી ચીટ કરી રહી છે એમને. જો માણસ સમાજ આખો પોલિગમી છે એટલે એમને એક કરતાં વધારે સ્ત્રીઓ પસંદ આવે છે પુરુષને, અને સ્ત્રીઓને એક કરતાં વધારે પુરુષ પસંદ આવે છે, તો પછી લગ્ન સંસ્થા ટકી નથી રહેવાની. વ્યભિચાર જો આટલો બધો ફેલાયેલો રહેશે તો એ લગ્ન સંસ્થા ટકી નથી રહેવાની. લોયલ્ટી, વફાદારીના આધાર પર લગ્નો ટકેલા હોય છે, ભરોસા પર લગ્નો ટકી જાય છે. અને વર્ષોથી આપણે એ ટકેલા લગ્નોને જોયા છે. એ વર્ષોથી લગ્નો એટલે પણ ટક્યા છે કેમ કે ઘણી બધી ખૂબીઓને ખામીઓને નજરઅંદાજ કરવામાં આવી છે. પણ એ ખામી ખૂબીની વચ્ચે પણ એનું એક બેલેન્સ છે એક સુધી જળવાયેલું રહેતું હતું. સ્ત્રીઓ સહન કરી રહી છે અને એ મહદઅંશે સહન કરી રહી છે એ વાતને નકારી શકીએ એમ નથી. એક એવો વિશાળ હિસ્સો છે, આજે પણ પિતૃસત્તાક માનસિકતા લોકોના મનમાં વસેલી છે. પણ હજારો કે લાખો સ્ત્રીઓ સહન કરી રહી છે એનો મતલબ એટલા પુરુષોને સહન કરાવડાવવું એ ન્યાય નથી હોતો, એને બદલાની ભાવના કહેવાય છે. સુપ્રીમ કોર્ટે પણ આજે આ જ વિષય પર ટિપ્પણી કરી છે. સુપ્રીમ કોર્ટમાં કહ્યું કે વિમન રાઇટ્સનો જે આપણો કાયદો છે 498 એ, એનો મિસયુઝ થઈ રહ્યો છે, કાયદો એ બદલો લેવાનું હથિયાર બની રહ્યો છે. સુપ્રીમ કોર્ટ દર વખતે આ પ્રકારની વાત કે ટિપ્પણી કરીને મુદ્દાને છોડી દે તો એનો કોઈ મતલબ નથી બનતો. સંસદમાં પણ માત્ર ચર્ચા થાય, આ એક પોલિટિકલ ડિબેટનો ઇસ્યુ બને, સોશિયલ મીડિયા પર લોકો આક્રોશ વ્યક્ત કરે, મેન ટુ નામે એક ટ્રેન્ડ આવે અને આપણે એક દિવસ સમાચારમાં લઈએ કેમ કે એક પુરુષ 1.5 કલાકનો વિડીયો બનાવીને મૃત્યુ પામ્યો છે અને લોકોની અંદર એ આક્રોશનો વિષય છે.
અને આપણે આને જનરલાઇઝ ચર્ચા પણ કરી દઈએ તો પણ આનો ઉકેલ નથી આવવાનો. આનો ઉકેલ માત્ર ત્યારે આવશે કે જ્યારે એ સ્ત્રીઓ બોલતી થાય કે આ ખોટું થઈ રહ્યું છે. એ પોતાની આસપાસની દરેક ઘટનાઓમાં <clears throat> જે જે લોકોને અધિકાર મળે છે, એ વંચિતોને મળેલા કાયદા હોય, એ સ્ત્રીઓને મળેલા કાયદા હોય, કોઈને પણ મળેલો કાયદો, જો આસપાસ દુરુપયોગ થાય છે તો એ દુરુપયોગ 1% છે, 2% છે, 5% છે, 10% છે, એની ટકાવારીમાં ન પડ્યા વગર જે ઘટના સામે આવે છે એના પર બોલવું પડશે. અને જો આપણે નથી બોલતા તો આપણે એ અન્યાયને પ્રોત્સાહન આપી રહ્યા છીએ જે વર્ષોથી થતો આવ્યો છે. આ કિસ્સામાં ખૂબ બધી પ્રતિક્રિયાઓ પછી જ્યારે આ સિંઘાનિયા પરિવારને ત્યાં પત્રકારો પહોંચ્યા ત્યારે એટલું બેહુદું વર્તન એમના પરિવાર દ્વારા કરવામાં આવ્યું. ખૂબ એરોગન્સથી, ઘમંડ સાથે જવાબ આપવામાં આવતો હતો. કુછ બુરા હો જાએગા હમસે, ચલે જાઓ આપ યહાં સે, અમારો વકીલ નહીં આવે ત્યાં સુધી અમે વાત નહીં કરીએ. એટલે <clears throat> ખૂબ ભણેલા ગણેલા હોવાનો મતલબ એ નથી હોતો કે, અથવા તમારી પાસે ખૂબ પૈસા છે એનો મતલબ એ નથી હોતો કે કાયદાનો તમે હથિયારની જેમ ઉપયોગ કરો. કમનસીબે કાયદો સામાન્ય માણસ માટે રહ્યો જ નથી. કયો સામાન્ય માણસ છે જે એવું કહેશે કે હું કોર્ટમાં જઈને તને ન્યાય લઈને આવી જઈશ? એક સમય હતો કે કોર્ટમાં તને જોઈ લઈશ એવું કહેતા હતા. હવે કોઈ એવું નથી કહેતું. ભગવાનને પ્રાર્થના કરે છે કે ડૉક્ટર, વકીલ, કોર્ટ આ બધાના પગથિયા ભગવાન કોઈ દિવસ ન ચડાવતો. તો આ પ્રકારની પરિસ્થિતિ આપણા દેશની છે. આગળ વાત રાજ્યના મુદ્દાની કરીએ. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ખૂબ ચર્ચામાં છે. એમણે પોલીસની સામે ઘણા બધા વિડીયોઝ જાહેર કર્યા જેમાં આરોપ લગાવ્યા એમણે પોલીસ પર કે પોલીસ હપ્તા ઉઘરાવી રહી છે, દારૂ બેફામ વેચાઈ રહ્યો છે અને એમના પર જ ફરિયાદ કરવામાં આવી. એની સામે એમણે જેલ ભરો આંદોલનનું પણ એલાન કર્યું. છોકરાઓને પણ સલાહ આપી. આ સલાહ બહુ મહત્વની છે. એટલે ચૈતર વસાવાની સરકાર સામેની લડાઈ કે પછી એમના એવા બધા ઘણા બધા મુદ્દા, જેમ કે ભિલિસ્તાન જેવો મુદ્દો કે જેમાં મોટા ભાગના લોકો પોતાની અસહમતિ દર્શાવે, એમની સામે ઘણા બધા પ્રશ્નો પણ છે. પણ એમણે એમના સમાજના યુવાનો માટે જે વાત કરી છે એટલે મહત્વની છે, કેમ કે હવે બહુ જ ઓછા નેતાઓ એવા રહ્યા છે કે જે યુવાનોને એવું કહે છે કે તમે લગ્નમાં પૈસા આટલા બધા ન ખર્ચો. સમાજનો ખૂબ મોટી સમસ્યા દેખાડો છે. સમાજની ખૂબ મોટી સમસ્યા રીલ્સ બનાવવા માટે ખર્ચો થવો છે. તમે કશુંક કરી રહ્યા છો અને તમે રીલ બનાવીને મૂકી એ અલગ વસ્તુ છે, પણ તમે રીલ બનાવવા માટે કશુંક કરી રહ્યા છો તો આ બહુ મોટો પ્રશ્ન છે. એટલે હમણાં જ આવ્યું હતું કે મગજ સડી રહ્યું છે, મગજના સડાની બીમારી થઈ રહી છે રીલ્સ જોઈ જોઈને. આખો દિવસ બસ આમ સ્ક્રોલ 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 કરે જ રાખ્યું. એટલી હદ સુધી કલાકો સુધી મોબાઈલમાં લોકો કેવી રીતે ઘૂસેલા રહે છે, આ બહુ મોટો સંશોધનનો વિષય છે કે કેવી રીતે ઘૂસેલા રહે છે. પણ તો એ આખો દિવસ એમનું મોઢું મોબાઈલમાં હોય છે, મગજ સડી રહ્યા છે. અને એ બધાની પાછળ એ લોકો એક વસ્તુ શોધીને લાવે છે કે લગ્નમાં એટલો બધો ખર્ચો કરવો છે, કેમ કે બાજુવાળાએ કર્યો હતો. એવરેજ ખર્ચોનો હમણાં જ રિપોર્ટ આવ્યો હતો લગ્નનો કે એવરેજ ઇન્ડિયન વેડિંગની કોસ્ટ 37 લાખ રૂપિયા થાય છે અને મિનિમમ 10 વર્ષનો પોતાની કમાણી માણસ બધી જેટલી બચત છે, જેટલું કમાયા એ બધું ભેગું કરીને એક લગ્નમાં ઉડાવી દે છે. એટલે લગ્ન એક ઇકોનોમી છે ત્યાં સુધી આપણે એને સમજીએ, પણ તમારી ત્રેવડ નથી. જેની પાસે પૈસા છે ને ખર્ચે બરાબર છે, જેની પાસે પૈસા છે પોતાના બાળકને પ્રાઇવેટ સ્કૂલમાં મૂકે, that's fine.
પણ બાજુવાળાએ મૂક્યું છે તો મારી પાસે નથી તોય હું મૂકીશ અથવા તોય હું લગ્નમાં આટલો ખર્ચો કરીશ, એ મેન્ટાલિટી સમાજની સામે બહુ જ મોટો પડકાર છે. અને એવા કિસ્સાઓ તમે વિચારો કે 40 લાખ રૂપિયા ખર્ચીને લગ્ન કર્યા હોય અને 4 દિવસમાં છૂટું થઈ જાય અને છૂટું ન થઈ જાય, 4 દિવસ પછી પેલી સ્ત્રી એલ્યુમોનીમાં 40 લાખ રૂપિયા માંગે. હમણાં જ એક એવો કેસ આવ્યો હતો. તો આ પણ ગંભીર વિષય છે. ચૈતર વસાવાના બહુ જ બધા વિડીયો સામે આવ્યા છે, પણ પોલીસ પરના એમના આરોપો અને યુવાનોને સંદેશ બંને સાંભળીએ.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગત તારીખ 3/12/2024ના રોજ બપોરના 12:40 બ્લાસ્ટ થાય છે. ત્યારે ત્યાં કામ કરનાર કામદારના પરિવારનો સાંજે 4 વાગે મારા પર ફોન આવે છે. ત્યારે અમે કંપની પર 4:30 વાગ્યાના અરસામાં પહોંચીએ છીએ. ત્યારે ત્યાંના મેનેજમેન્ટ, ત્યાંના ઉપસ્થિત પ્રાંત અધિકારી, સેફ્ટી અધિકારી અને પોલીસ વિભાગના અધિકારીઓને અમે જણાવીએ છીએ કે કોનું મૃત્યુ થયું છે, કોને ઈજા થઈ છે, એની જાણકારી એમના પરિવારોને આપવામાં આવે. ત્યારબાદ 4 લોકોના મૃત્યુ થયા હોવાના નામ સહિતની જાણકારી ત્યાંના યુનિટ મેનેજર અમને આપે છે. એ પરિવારોને અમે બોલાવીએ છીએ. એમની દયનીય હાલત જોઈને કંપનીને અમે માનવતાની રાહે એ પરિવારોને વળતર આપે એવી માંગ કરીએ છીએ. વળતરની જાહેરાત થયા બાદ જ એ ડેડ બોડી અમે સ્વીકારીશું એવી અમે માંગ કરીએ છીએ. ત્યારે કંપની પણ એમના મેનેજમેન્ટ ઓથોરાઇટ સાથે વાત કરીને એમને વળતરની જાહેરાત કરે છે. બાદમાં પીએમ કરાવીએ છીએ અને એને એ બોડીઓને અમે અગ્નિ સંસ્કાર માટે મોકલી આપીએ છીએ. ત્યારે આ સમગ્ર ઘટનાની જાણ ત્યાંના સ્થાનિક નેતાઓને થતાં એમના પેટમાં તેલ રેડાયું અને આ નેતાઓએ પોલીસ સાથે મિલીભગત કરીને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એવી શિયાળિયા પોતે અરજદાર બનીને દિન 7 બાદ ગત તારીખે 10ના રોજ મારા પર ખોટી એફઆઈઆર કરી છે. ત્યારે અમે પોલીસ ભરૂચના એસપી શ્રીને પણ કહેવા માંગીએ છીએ, અમે 35 જેટલા વિડીયો જાહેર કર્યા છે જેનાથી એમની ઊંઘ હરામ થઈ ગઈ છે. એના કારણે જ અમારો અવાજ દબાવવા માટે એ આ ખોટી ફરિયાદો કરે છે. ત્યારે એમની આવી ખોટી ફરિયાદોથી અમે ડરવાના નથી. ભરૂચ પોલીસ વિભાગ અને એસપીમાં પાણી હોય તો અમે 35 વિડીયો તમને આપેલા છે, જાહેર કર્યા છે. એ કયા અધિકારીઓ કોના માટે દારૂના ઠેકાઓ પર ઉઘરાણું કરે છે એના પર તપાસ કરે અને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરે. ચૈતરભાઈ વસાવા એમની ટીમ પર એફઆઈઆર કરવાથી અમારો અવાજ દબાઈ જવાનો નથી. ભરૂચની જનતાનો આ અવાજ છે, સંવિધાનનો અવાજ છે, ભરૂચના કામદારો બેરોજગારોનો આ અવાજ છે. તમારી એફઆઈઆરોથી અમે, તમારી જેલોથી અમે ડરવાના નથી. આવનારા દિવસોમાં અમે તમારી જેલો માટે પણ આવીએ છીએ. તમારી જેલો મોટી કરી દેજો. જ્યારે હજારોની સંખ્યામાં પણ જેલમાં બેસવાનું થશે ત્યારે પણ અમે તમારી જેલોમાં બેસીશું. અને પોલીસ અધિકારીઓને ખાસ કહેવા માંગીએ છીએ, સરકારો બદલાતી રહી છે, તમારે તમારો પગાર એ પ્રજાના ટેક્સમાંથી આવે છે, એટલે નિષ્પક્ષ કાર્યવાહી કરો, તટસ્થ કાર્યવાહી કરો, કોઈના ચમચાગીરી કરવાની જરૂર નથી.
અને છેલ્લે શ્રદ્ધાંજલિ ગુજરાતના સુગમ સંગીતના એવા વાહકને, જેમણે ગુજરાતને વર્ષો સુધી એક અલગ દિશા આપી, ઓળખ આપી, જે ખૂબ સુપ્રસિદ્ધ ગાયક રહ્યા પુરુષોત્તમ ઉપાધ્યાયને. એમને સ્મરણાંજલિ માટે અમે જાણીતા કવિ તુષાર શુક્લનો સંપર્ક કર્યો હતો. એમણે કેવી રીતે યાદ કર્યા છે, સાંભળીએ.
હા હા.
પુરુષોત્તમભાઈને યાદ કરવા જોઈએ. એમણે જે સંગીત દ્વારા ગુજરાતી કવિતાની અને એમ ગુજરાતી ભાષાની જે સેવા કરી, એને માટે ગુજરાતે એમને કદી ન ભૂલે અને નવી પેઢી એ તો ન જ ભૂલવા જોઈએ, કારણ કે એ લોકો જે ગીતો સાચા ખોટા ગાય છે કેટલાક તો, પણ એના જે મૂળ ગાયક છે, તમે રંગલો જામ્યો કાલિંદડીને ઘાટ, એ પુરુષોત્તમભાઈ એ લોકપ્રિય કરેલી કૃતિ છે.
હમ. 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 હમ.
બહુ પણ એમને સ્વાસ્થ્ય નહોતું અને પૂર્ણ જીવન જીવ્યા, 90 વર્ષ જીવ્યા, એટલે સ્વાસ્થ્યની મર્યાદાઓ ઘણી હતી એની વચ્ચે.
હમ. હમ.
પણ જેટલી વાર જાઓ એટલી વખત મેં એ જોયું છે કે એ કદાચ બીજું ભૂલ્યા હશે, પણ એમને હાર્મોનિયમ માંગીને પછી જેવા એના પર આમ હાથ મૂકે ને પછી ગીતો જે એની સ્મૃતિમાં સચવાયેલા એ આરામથી ગાઈ શકતા હતા.
હમ. હમ. હમ.
અને ગાયન તો મેં હજુ ગયા વર્ષે એમની પાસે સાંભળ્યા, પાસે બેસીને ગીતો અમે કહેતા જઈએ ને પુરુષોત્તમભાઈ ગાય, તો એ ગાયન તો એવું ને એવું જ પાકું જ, આ ઉંમરે અને સ્વાસ્થ્યની આ મર્યાદા વચ્ચે પણ.
હમ. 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 હમ.
આવો બીજો કલાકાર હમણાં તો ક્યાંય દેખાતો નથી ને હવે શક્ય પણ નથી એવું લાગ્યા કરે.
હમ.
તો કલાની દુનિયા છે, એના જ આશીર્વાદથી વળી કોઈક સરસ પ્રગટ થશે.
હમ.
ગુજરાતને વર્ષો સુધી સંગીત પીરસનારને આપણે થોડી ક્ષણ માટે તો યાદ કરી જ શકીએ. નવી પેઢી પણ એમને જે રીતે તુષાર શુક્લએ કહ્યું એ રીતે યાદ કરતી થાય એવી અપેક્ષા સાથે એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને સૌથી મહત્વની વાત, આ દેશ આપણા સૌ થકી બને છે, એને ગંદો ન કરીએ, કચરો રસ્તા પર ન ફેંકીએ. નમસ્કાર.